અને એ ભાગવતને નારદજી સાંભળે છે. કેમ કે એક વખતના સમય નારદ ફરતા ફરતા બહુ બધા લોકની અંદર, આ મૃત્યુ લોકમાં, આ પૃથ્વી લોકમાં, હરિક્ષેત્રમાં, હરિદ્વારમાં, કાશીમાં, પ્રયાગમાં, કુરુક્ષેત્રમાં, વૃંદાવનમાં, આ બધે જ ફરતા ફરતા એક વખતના સમયે બદ્રી વિશાલમાં ગયા. અને બદ્રી વિશાલમાં જ્યારે ગયા તો એમનું મોઢું બરાબર ઉદાસ હતું. હવે અહીંયા તો કૌતુક છે, સંસારનો માણસ દુઃખી થાય તો હજી કંઈ સ્વીકાર છે, પણ જેણે સંસાર છોડી દીધો છે જેના પરમાત્મા માટે, એ માણસ દુઃખી થાય. હરિકા દાસ કભી ન ઉદાસ, ભગવાનનો દાસ કોઈ દી ઉદાસ ન બને. અને આજ આ નારદજી ઉદાસ બનીને શું કામ? એમાં બરાબર ઉદાસ થઈને ચાલ્યા જતા હતા. સામે સનત કુમારો મળ્યા છે. સનત કુમારોએ પ્રશ્ન કર્યો છે, કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. તમે ક્યાંથી આવો છો? કથમ બ્રહ્મન દીન મુખ. એ નારદજી, તમારો આ ચહેરો ગરીબ, આ તમારો ચહેરો ઉદાસ થઈ ગયો, શું થયું? કેમ આમ આમ મુરઝાયેલા લાગો છો? સંસારીના લોકોનું ધન ચોરાઈ ગયું હોય જેવું મોઢું હોય એવું તમારું મોઢું છે. ઉપમા તો જુઓ આપી અહીંયા ભગવાન વ્યાસે. આપણું ધન ચોરાઈ જાય ત્યારે આપણું મોઢું પડી જાય છે. કેમ દુખી થયા છો? શું થયું? અમને બતાવો, ક્યાંથી આવો છો ને જાઓ છો ક્યાં? કુતશ્ચાગમનમ તવ, ક્યાં જઈ રહ્યા છો આપ? બતાવો અમને. નારદજી સનતકુમારોને કહે છે કે નારદ કહે, હે સનતકુમારો, હું મૃત્યુલોકમાં અનેક એવા ક્ષેત્રોમાં ફરતો ફરતો આવ્યો, પણ મારું દુઃખ એનું, મારા ચહેરા પર જે દુઃખ છે એનું કારણ એ છે, સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભારિણો જીવા વરાકાકૂટ ભાષ્ય. મારા ચહેરા પર દુઃખ છે એનું કારણ જુઓ તમે. સંસારી માણસ દુઃખી હોય ને આપણે પૂછે કે ભાઈ કેમ દુઃખી દેખાવ છો, કઈ કઈ થયું છે, શું કઈ?
છોકરાને આટલી બધી ફી ભરાવી ભરીને સારી સ્કૂલમાં મોકલ્યો, ટ્યુશન કરાવ્યા, પણ પાસ ન થયો. દીકરીને અમે સારું જોઈને સાસરે મોકલી, પણ થોડી દીકરી હેરાન બહુ છે. આપણા બધા દુઃખ કેવાય ખબર છે? આવા જ હોય. જે સંસારનો પ્રકૃતિનો નિયમ છે એ બધા આપણા દુઃખો થઈ જાય. આપણે વિદેશોમાં ફરવા જઈએ અને ત્યાં આપણને કોઈ આપણે આવે અહીંયા આવીએ પછી પૂછે કોઈ આપણને કે હે ભાઈ તમને કેવું લાગ્યું એ દેશ? આપણે શું કહીએ? અરે ભાઈ કાંઈ ઘટે નહીં હો, કેટલી ઊંચી ઊંચી બિલ્ડિંગો, કેટલું બધું, શું ત્યાંની ટેકનોલોજી. આપણે ઊંચી બિલ્ડિંગોમાં સુખ પામીએ, આપણે ટેકનોલોજીમાં સુખ પામીએ, પણ કોઈ ઘટના એવી ઘટી હોય તો આપણે એનાથી દુઃખ પામીએ. જમવા ગયા પણ જમવાની કઈ મજા ના આવી, એમાં આપણને દુઃખ થાય. પણ જુઓ, એક સાધુના દુઃખમાં અને એક સંસારીના દુઃખમાં આ જ તફાવત છે. સાધુનું દુઃખ અને સંસારીનું દુઃખ, સંસારીને કોઈ જગ્યાએ સારું જમવાનું ન મળ્યું એટલે દુઃખ લાગ્યું, કોઈ જગ્યાએ સારી રહેવાની વ્યવસ્થા ન મળી એટલે એને દુઃખ લાગ્યું. અને સાધુને આ સંસારમાં તપ જોવા ન મળ્યું, સાધુને આ સંસારમાં પવિત્રતા જોવા ન મળી, સાધુને આ સંસારમાં દાન દેતા માણસો જોવા ન મળ્યા, સાધુને આ સંસારમાં સત્ય બોલનારા માણસો જોવા ન મળ્યા, એટલે દુઃખ થયું. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. કે આ સંસારમાંથી સત્ય જતું રહ્યું, આ સંસારના લોકો તપ કરતા બંધ થઈ ગયા. મારા દુઃખનું કારણ છે આ સંસારમાં પવિત્રતા જતી રહી છે. ખાલી બાહ્ય પવિત્રતા નહીં હો, કપડાં ધોઈને પહેરવા, સારા સારા સાબુ શેમ્પૂથી નાવું, એ તો ભગવાને સંપત્તિ આપી છે તો નાવ ને. પણ મારું કહેવાનું ખાલી ભાવ એટલો છે કે જેટલી બહારના આ શરીરનું ધ્યાન રાખો છો ને, એટલું ભીતરનું ધ્યાન રાખો, એટલું અંદરનું ધ્યાન રાખો. માણસ બહારથી સ્વચ્છ બનવાના બહુ પ્રયત્નો કરે છે, બાહ્ય દેખાવો વધારે પડતા કરતો રહ્યો છે, પણ માણસ ભીતર નથી પવિત્ર થતો. ભીતરની પવિત્રતા માટે માણસે સત્સંગ કરવો પડશે. પવિત્રતા માટે માણસ સત્સંગ કરે.
તમે જુઓ, આપણે સવારે ઘરમાં સ્નાન ન કર્યું હોય અને બપોર સુધી આપણે એમના માટે મારતા હોય, ઘરના શું કહી આપણને બધા, એટલે હજી નથી નાહ્યો. એક બે પાંચ કલાક આપણે મોડા નાહીએ તો એ લોકો ધૃણા કરે, હજી નથી નાહ્યો. એનો અર્થ થયો કે તું અપવિત્ર છો. તું જ્યાં સુધી સારા સારા શેમ્પૂથી નાહી નહીં લે ત્યાં સુધી તું પવિત્ર નથી. પણ ક્યારેક જુનાગઢની એ ગિરનારની ગુફાઓમાં જોવા જાઓ, એક એક વર્ષ સુધી સ્નાન કર્યા વગર પણ એ સંતો પવિત્ર થઈને બહાર નીકળે છે. કારણ ભગવાનનું નામ જે લે છે એને બહાર પણ પવિત્રતા મળે છે અને ભીતર પણ પવિત્રતા મળે છે. વેદ કહે છે, આપણી શ્રુતિઓ કહે છે, આપણી સ્મૃતિઓ કહે છે, અપવિત્રોતિ પવિત્રો વા સર્વાવસ્થાંગતો વા યસ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિ. જ્યારે તમે સ્નાન કરવા બેસો છો, તમે જ્યારે પૂજા કરવા બેસો ત્યારે બ્રાહ્મણ તમારા ઉપર ખબર પેલું પાણી છાંટે, એમ છાંટે છે હે ને? પૂજામાં બેઠા છે ને ખબર હશે પાણી છાંટે. જ્યારે એની ઉપર પાણી છાંટવામાં આવે ત્યારે બ્રાહ્મણો કહે છે, અપવિત્રોતિ પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષ. જે માણસ આ પુંડરીકાક્ષનું ભજન કરે છે, સબાહ્યાભ્યંતર શુચિ, જે ભગવાનનું નામ લે છે ને વાલા ભક્તજનો, એ માણસ અંદરથી પણ પવિત્ર બની જાય છે અને એના નામ લેવાથી બહારનું બધું પણ પવિત્ર થઈ જાય છે. તો સાધુનું દુઃખ છે આ સંસારમાં પવિત્રતા.